જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ,
રાધે રાધે.
મિત્રો, બાબારીના દર્શને જઈ રહ્યા છીએ રણુજા. બ્લોગમાં જોડાયેલા રહેજો.
સાઈડમાં બેસી પેલું બાકી.
સીએનજી પુરાવા ઊભા રહ્યા છે મિત્રો, લાઈન છે. ગેસ પુરાવીને મિત્રો નીકળી ગયા છીએ ઓન હાઈવે વાયા પાલનપુર. બાળકોને કેવી મોજ પડી ગઈ છે.
આપણે તો ઊંઘી ગયા હતા. જય જય. બપોર પછી પણ ઠંડુ લઈ આવવું પડશે.
ઓકે મિત્રો, રસ્તામાં ચાલુ ગાડીએ પીવા માટે કોફી લઈ લીધી છે, એટલે આગળ કોઈ જગ્યાએ કોફી ગોતવી ના પડે. રેસ્ટ કરવા માટે મિત્રો ઊભા રહ્યા છીએ. બહુ મસ્ત લોકેશન છે, પાર્કિંગની બી ફૂલ સગવડ છે, નાસ્તો બી સારો મળે છે અહીંયા. હાઈવે ટચ લોકેશન છે. બાળકોને રમવા માટે ઝૂલા પણ છે. મજા પડી ગઈ છે.
સફર.
મિત્રો, કોફી કાઢી છે. કોફી પીવાની મોજ જ કંઈક અલગ છે મિત્રો. ચાલુ ગાડીએ
કાગળો લઈ લે ખાલી.
હા, મજા આવી ગઈ.
આ તો ચાટ પૂરી ના ભાવ, મને તો નહીં ભાવતું આવું.
નાસ્તો કાઢ્યો છે, ચાલુ ગાડીએ નાસ્તો કરી જઈશું મિત્રો. Toll tax, toll tax. 300 kilometre કાપ્યા પછી રેસ્ટ લીધો છે. બહુ મસ્ત જગ્યા છે, highway touch, Maruti Nandan restaurant and food court મારા મિત્રનું છે. આ પાલીવાળા હાઈવે પરથી નીકળો તો અવશ્ય મુલાકાત લેજો મિત્રો. સુમેરપુર પછી આવે છે. આ એન્જોય કરી રહ્યા છે.
ગાડી આવ.
જોયો દર્શન કરે?
હા.
ઓમ બંદાર ટેમ્પલ પાલી જોધપુર હાઈવે ઉપર આવેલું છે. પાલીથી 20 કિલોમીટર આગળ જોધપુર હાઈવે ઉપર દર્શન કરવા લાયક જગ્યા છે મિત્રો. બપોરનું જમવા બેસી ગયા છીએ. ભીંડાનું શાક, ગુલાબજાંબુ, મરચાં છે, લસણની ચટણી છે, વઢવાણી મરચાં છે, ગોળ, છાશ. ખરેખર જમવાની બહુ જ મજા આવે છે ઘરેથી લઈને આવીને. નહીં શું
હા.
શાક લેવું પડશે?
હા, વાહ. બુની તો આ તો છો જ. 2 3 6. બધાને એક એક આલે, આપણે બે બે લઈ જઈએ.
મજા આવે જમવાની?
હા.
સીધી કોથળી અટકાઈ લે.
હા, મજા જ કોઈ કોણ હોય. આ ગ્લાસમાં ના પીવાય, ગ્લાસમાં ફટફટ થાય, આમાં ના થાય.
બોટલો ભરાય છે પાણીની. મેં લીધું, ગાડીમાં ગેસ પુરાવી દીધો.
રોજ નીકળીએ
હવે 195 કિલોમીટર બાકી છે રણુજા.
પછી મસ્ત.
5:30 પહોંચી જઈશું.
तुमसे मिलकर ना जाने क्यों।
મને બોલું પડે.
જોધપુર બાયપાસ 12 મહિના પહેલા આવ્યો હતો ત્યારે બહુ હેરાન થયો હતો હાઈવે ઉપર, કામ ચાલુ હતું. અત્યારે મસ્ત હાઈવે બની ગયો છે. જોરદાર ભાજપ સરકાર. શું ખાય છે એવું? મજા આવે ને?
હા, એકદમ મજા આવે. અમે ઠંડા થઈ, બાય બાય.
વાતાવરણ એકદમ સાયલેન્ટ છે, એક બાજુ આરામ થાય છે.
એક બાજુ
तुमसे मिलकर ना जाने क्यों और भी कुछ याद आता है, याद आता है।
तुमसे मिलकर ना जाने क्यों, तुमसे मिलकर ना जाने क्यों और भी कुछ याद आता है, याद आता है।
आज का अपना प्यार नहीं है,
आज का अपना प्यार नहीं है,
શું લીધું?
માજા.
जन्मों का ये नाता है, ये नाता है। तुमसे मिलकर ना जाने क्यों।
तुमसे मिलकर ना जाने क्यों।
બહુ મસ્ત રૂમ છે દોસ્તો. રામદેવરામાં બાબો ભલી કરે ધર્મશાળાનું નામ છે અને ભાવ બી રિઝનેબલ છે.
આ ટીવી કેમ ચાલુ? હેલો દોસ્તો, ત્યાં નંબર પર ફોન કરીએ આપણે.
મિત્રો, આને આ ફોન કદી જોયેલો નહીં.
551. પહેલી વખત લગાવે છે.
કેવો છે શિવ? આ શું છે?
મને જ નથી ખબર ને. ત્રણ પાંચડા ઉપર લગાય એ.
મિત્રો, રામદેવરા પહોંચી ગયા છીએ, ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ રામદેવપીર ભગવાનના. શિવભાઈએ નેજો લીધો છે રામદેવપીરનો. બજાર બી બહુ મસ્ત છે.
હેલો મારો હાંભળો. રણુજાના હુકમ કરો તો પીર જાત રહ્યું થાય મારો હેલો એ હેલો રે બાબળો રણુ જનારા, એ હેલો રે હાબળો રણુ જનારા, એ વાણીઓને વાણિયા, વાણીઓને વાણિયા જાત રહે જા, વાણીઓને વાણિયા જાત રહે જા. એ માલ દેખીને એની ચોર વાહે થાય મારો એ હેલો.
એ જે છોડ દો.
ના પાડે.
રણુજામાં પકોડી ખાય છે શિવ.
शिव बोल नहीं रहा है, पापा क्या बोल रहे हैं?
કેવી છે વેદ? એવરેજ.
10-10 की 20-20 की।
હોટલમાં ગોટા બનાવી રહ્યા છીએ, અમારા ફેવરેટ ગોટા ગુજરાતીઓના. છોકરાઓ મેચ જોવે છે.
મળે છે.
એટલો નહીં લે, જણ જણ સમાધાન થોડો મોટો. અરે પેલું ફોન તમે લઈ લે.
અમે છીએ લોકો મસ્ત.
વેદુ, ગોટા જેવા
અમારે ખાવાનું નથી.
કેમ?
પોકીને આવ્યા છીએ આપણે.
તમે શું ખાધું?
પકાડી.
તમારે મરચાં કરવું હોય તો લાવ કરી આલો.
મિત્રો, રૂમમાં ગોટા ખાવા બેઠા છીએ.
બે ત્રણ મરચાં
કેવા આવે ગોટા છે?
મસ્ત મસ્ત ભાઈ. લો શિવાજી, ચાખો.
એકના બે ટુકડા કરી આલો છો તમે.
શિવાજી.
રાજસ્થાનમાં જમવાની મજા નહીં આવતી, એટલે અમે દર વખતે આ રીતે ગોટાનો જ પ્રોગ્રામ બનાવી દઈએ છીએ.
ઇન્સ્ટન્ટ થઈ ગયા નહીં.
મિત્રો, ખરેખર બહુ સરસ ધર્મશાળા છે. બાબો ભલી કરે. રણુજા આવતા સ્ટાર્ટિંગમાં જ આવી જાય છે તો, અને એ એકદમ રિઝનેબલ ભાવમાં રૂમ મળી રહે છે અહીંયા. મિત્રો, બધાએ જમી લીધું અને હવે ફ્રેશ થઈને સુવાની તૈયારી કરી રહ્યા છીએ. બધાએ પોતપોતાની જગ્યા લઈ લીધી છે. અહીંયા આ વિડીયોનો એન્ડ કરીએ છીએ. ઓકે, જય માતાજી, ગુડ નાઇટ.